તરસાલીમાં વિરોધ વચ્ચે હાઉસિંગ બોર્ડના ત્રણસો બાર ઘરોના વીજ અને ગટર જોડાણ કપાતા લોકોએ આજે નારાજગી પ્રગટ કરી હતી. VADODARA શહેર તરસાલી વિસ્તારમાં આવેલ દિવાળીપુરાના GUJARAT હાઉસિંગ બોર્ડના મકાનોના તંત્ર દ્વારા લાઇટ, પાણી અને ડ્રેનેજની લાઈનો કાપી નાખવામાં આવતા રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે દિવાળીપુરાના GUJARAT હાઉસિંગ બોર્ડના ત્રણસો બાર મકાનોના રહીશોએ શુક્રવારના રોજ મહાનગરપાલિકા ખાતે મોરચો પહોંચ્યો હતો અને અમારી લાઇટ, પાણી અને ડ્રેનેજની લાઇન વહેલી તકે ચાલુ કરવાની માંગ કરી હતી. મહાનગરપાલિકા દ્વારા ચોમાસા દરમિયાન શહેરમાં અનેક જર્જરિત ઇમારતોને ડેમોલેશન અથવા રિપેરિંગ કરવા માટેની નોટિસો આપવામાં આવી હતી. ત્યારે શહેર તરસાલી દિવાળીપુરા ખાતે ત્રણસો બાર મકાનોની નોટિસ આપવામાં આવી હતી કે આ મકાનોનું સમારકામ અથવા મકાનો તોડી નવેસરથી બનાવવા માટે તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી, પરંતુ સ્થાનિક લોકો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ન કરાતા તંત્ર દ્વારા ગતરોજ સ્થાનિક લોકોના વીજ કનેક્શન, પાણી કનેક્શન અને ડ્રેનેજનું કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. ત્યારે સ્થાનિક લોકોએ પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને પણ રજૂઆત કરી હતી. ત્યારે તંત્ર દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું હતું કેમ કે આ નિર્ણય પર ફરી વિચાર કરવામાં આવશે, પરંતુ ચોવીસ કલાક વીતી ગયા છતાં તંત્રનો યોગ્ય જવાબ ન મળતા સ્થાનિક લોકોએ પાલિકાની વડી કચેરી ખાતે હલ્લાબોલ કરી તંત્ર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વહેલી તકે લાઇટ, પાણી, ડ્રેનેજની સુવિધા શરૂ કરવામાં આવે તેવી રજૂઆત કરી. જો તમારા લાઇટ, પાણીના કનેક્શન કે શરૂ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જોકે મહાનગરપાલિકાએ ચોમાસા દરમિયાન કોઈને પણ ઘરથી બેઘર કરવાના હોય, પરંતુ સ્માર્ટ સિટીને નામે શહેરમાં ડેમોલેશન કરવામાં આવી રહ્યું છે. પાલિકા દ્વારા આગોતરું આયોજન કરવામાં આવ્યું નથી.
આ ગલત કામ કર્યું છે એ લોકોએ. અમે કઈ જઈશું? એકદમ હવારે હવારે આવી ગયા, પાંચસો પાંચસો છસો પોલીસવાળા લઈને આવી ગયા. ઘરથી કોને બહાર નીકળવા દીધું, દંડા લઈને કે અંદર ઊભા થઈ ગયા, કોને આવવા નહીં દીધું. આયા સીધી લાઇટો બંધ કરી નાખી, ગટર લાઈન ખોદી નાખી, બધું જ ગટર બધું જ બંધ કરાવી, પાણી ગેરેજ બધું જ બંધ કરાવી નાખ્યું છે. હવે એના વગર કોણ રહેશે? ચોવીસ કલાક ચોવીસ કલાકથી ઉપર થઈ ગયા છે. હવે આ નાના નાના છોકરા બૈરાઓ કઈ જશે? મને એ વિચાર છે, શું કરીએ?
તમને જ્યારે નોટિસ આપવામાં આવી હતી, એ નોટિસની અંદર તમારે કેવી રીતે કામ કર્યું?
નોટિસમાં કીધું, લખેલું છે કે રિનોવેશન કરો તમે તમારા પોતે ખર્ચે. પંદર દાડા પહેલાં આવ્યા હતા એટલે તમારા પાસે ખર્ચે. લોકો પોતાના વ્યાજે પૈસા લાવીને લોકો કરે રિનોવેશન. એવું નહીં કે કરતા નહીં, કરે જ છે, ચાલુ જ છે કામ. એટલામાં આવી ગયા પંદર મિનિમમ આઠ કે સાત દાડા થયા હશે, આવી ગયા એકદમ બધા સવારે સવારે બધા નોકરી ગયા હશે, કામ ધંધામાં બધાને ખબર પડે તો બધા આવ્યા. પણ એના પહેલાં તો કામ તમામ કરી નાખેલું આ લોકોએ.
આજે કોને રજૂઆત કરવા આવ્યા?
હા, આ છે મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસમાં જોઈએ, એવું કહે છે અગર અમારું લાઈન બાઈન ચાલુ ના તો અમે ધરના લઈને જ બેસીશું.
શું નામ તમારું?
મારું નામ તિલક છે.